નમસ્કાર. આપણો દેશ કહેવામાં તો ખેતી પ્રધાન દેશ છે. આપણે ખેડૂતોને જગતના તાત કહીએ છીએ, પરંતુ ખેડૂતોનું જીવન સંઘર્ષથી ભરેલું હોય છે. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના ખેડૂતો અતિભારે વરસાદના કારણે માંડ માંડ ખેતી કરી રહ્યા છે. તેમાં પણ આ વર્ષે સાર્વત્રિક તેમજ અતિભારે વરસાદના કારણે કપાસના પાકમાં ધરખમ ઘટાડો નોંધાયો છે. વડાલી તાલુકાના વેડાછાવણી પંથકમાં કપાસના બિયારણમાં છેલ્લા એક મહિનાથી જંગલી ભૂંડોનો ત્રાસ સતત વધી રહ્યો છે. રાત્રિના સમયે જંગલી ભૂંડો ખેડૂતોના ખેતરમાં કપાસના પાકને મોટા પાયે નુકસાન કરતા હોવાથી સ્થાનિક લોકો તેમજ ખેડૂતો પરેશાન થયા છે. ખેડૂતોને રાત દિવસ ઉજાગરા કરવાનો સમય આવ્યો છે. જંગલી ભૂંડો નુકસાન કરતા હોવાથી છેલ્લા કેટલાક સમયથી આ પંથકમાં મકાઈ તેમજ મગફળીનું વાવેતર સતત ઘટી રહ્યું છે. ત્યારે આજે ખેડૂતો દ્વારા વડાલી તાલુકા મામલતદારને જંગલી ભૂંડોના નુકસાનના કારણે અરજી આપવામાં આવી છે. જોઈએ સમગ્ર વિગત.
નમસ્કાર, આજે આવી ગયા છે આપણે મામલતદાર કચેરી વડાલી ખાતે. આપણા વેડા છાવણીમાં જે જંગલી ભૂંડના કારણે નુકસાન થઈ રહ્યું છે તેને અનુલક્ષીને આજે મામલતદાર કચેરીએ મામલતદાર સરને આવેદનપત્ર અથવા તો અરજી આપવાની છે. હેતુ છે અરજીમાં પ્રતિશ્રી મામલતદાર સાહેબ, મામલતદાર કચેરી વડાલી, વિષય ખેતરમાં જંગલી ભૂંડોના કારણે થતા નુકસાન બાબતે સવિનય સાથે જણાવવાનું કે અમારે ગામ વેડા છાવણી, તાલુકો વડાલી, જિલ્લો સાબરકાંઠા. અમારા ગામમાં છેલ્લા એક મહિનાથી કપાસના બિયારણમાં રાત્રિના સમયે જંગલી ભૂંડોનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે, જેના કારણે વેડા છાવણી ગામમાં ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. એક તો અતિશય વરસાદના કારણે ખેડૂતો માંડ માંડ ખેતી કરી રહ્યા છે, તેમાં હવે કપાસના પાકમાં જંગલી ભૂંડો કપાસનો ફાલ તોડી ખાય છે, જેનાથી વેડા છાવણીનો ખેડૂત આલમ ચિંતામાં મુકાયો છે. ખેડૂતોને રાત દિવસ ઉજાગરા કરવાનો સમય આવ્યો છે. જંગલી ભૂંડોના કારણે કૂવા પર રહેતા ઢોર ઢાકરમાં પણ ભયનો માહોલ સેવાઈ રહ્યો છે. આપ શ્રીને નમ્ર વિનંતી છે કે આપ આ બાબતને ધ્યાને લઈ આ સમસ્યાનું કોઈ ચોક્કસ નિરાકરણ લાવશો જી. વેડા છાવણીના જાગૃત નાગરિક. આજે આ અરજી અમે મામલતદાર સરને આપવાના છીએ. જંગલી ભૂંડોના કારણે કપાસના પાકમાં અતિશય નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, તેના કારણે આજે મામલતદાર સરને આ અરજી આપવાની છે. નમસ્કાર.